છવ્વીસ જીવ ગયા છતાં પોલીસની મીઠી નજર હેઠળ દારૂનો વેપલો.
ભાઈ, આ માલ આ માલ તમારો છે? હે હે કોણ તમારો માલ છે?
નામ નામ દઈ દે ભાઈ, ક્યાં
ક્યાંથી લાવ્યા છે આ માલ? ક્યાંથી લાવ્યા છે? નખત્રાણાથી. ને આ વાયોર પોલીસ અટક અટકાવતી નથી તમે અહીંયા? અત્યારે તો ઓલો કયો ગામ, વાગોર ચોકડી તો પોલીસ હતી, ઊભી હતી, તમને આવવા કેમ દીધું અહીંયા?
હપ્તા ચાલુ છે ને, કહી દે ભાઈ, કહી દે, હપ્તા ચાલુ છે, કહી દે, કહી દે, કહી દે તારા બોરા.
ચેક ન કરી સાહેબ? બધી ગાડીઓ ચેક થાય, તમારી ગાડી કેમ ચેક નથી?
એ ભાઈ, ખોલે તો તું બોરા પડે, ખોલે
પોલીસ કેટલા હપ્તા લે છે ભાઈ વાયોર? હા, તો આટલો માલ જુઓ તો તમે યાર, લઈ આવે.
ખોલે.
એટલે આ માલ કોનું છે?
એને કે બોરા પડે, ખોલે.
નામ શું? નામ શું? આ માલ કોનું છે ભાઈ? નામ કોનું? માલ કોનું છે? જસુભા. ક્યાંના? દસુભા. ક્યાંના છે? નખત્રાણા. નખત્રાણાથી વાયોર માલ આવી જાય છે. સાંગી, હા, સાંગી ચોકડી. એટલે કોઈ અટકાવતો નથી તમને?
ખોલે તો ભાઈ બોરા હોટલ ખોલે ભાઈ,
હા હા એકલો બારો ફોન કરે છે, સાચું.
ગુજરાતમાં જ્યાં દારૂબંધી એક કાયદો નહીં પણ ભ્રષ્ટાચારને છાવરતી ઢાલ બની રહી હોય તેવું ચિત્ર કચ્છના વાયોર વિસ્તારમાં જોવા મળ્યું છે. છેલ્લા એક વર્ષમાં દારૂના વ્યસન અને વેપલાને કારણે છવ્વીસ જેટલા પરિવારોમાં માતમ છવાયું અને એટલી જ નિર્દોષ મહિલાઓ નાની વયે વિધવા બની ગઈ. નાના ભૂલકાઓએ પિતાની છત્રછાયા ગુમાવી દીધી. આ ભયાનક સામાજિક તબાહીની વારંવાર રજૂઆતો કરવા છતાં વાયોર પોલીસ સ્ટેશનના જવાબદારીઓએ દેશી અને અંગ્રેજી દારૂ વેચનારાઓ સામે કોઈ નક્કર કાર્યવાહી કરી નહીં. જાણે કે દારૂ માફિયાઓને પોલીસની મીઠી નજરનું કાયમી રક્ષણ મળ્યું હોય. પોલીસની આ નૈતિક અને વહીવટી નિષ્ક્રિયતાથી થાકી હારેલા સ્થાનિકોએ આખરે ન્યાય માટે અસામાન્ય પગલું ભર્યું. તેમણે ગેરકાયદેસર દારૂની હેરફેર કરતી ટોળકી પર જનતા રેડ કરી. પોલીસની અવગણનાથી હૃદયમાં આક્રોશ અને આંખોમાં આંસુ લઈને સ્થાનિકોએ સ્વયં વ્યવસ્થાપક બનવાનું નક્કી કર્યું. સાંઘી ચોકડીથી સાંઘી જેટી રોડ પરની ગોલાઈ ચોકડી નજીક ગ્રામજનોએ દેશી દારૂની હેરફેર કરી રહેલી એક બોલેરો ગાડીને આંતરી લીધી. સ્થાનિકોએ રેડ દરમિયાન બે ઇસમોને રંગે હાથ પકડી પાડ્યા હતા. જોકે આ ઘટનામાં સૌથી મહત્વનો વળાંક ત્યારે આવ્યો જ્યારે ગ્રામજનોએ આ મામલો સ્થાનિક પોલીસ પર છોડવાને બદલે એકસો બાર ઇમરજન્સી નંબર પર કોલ કરીને સમગ્ર બનાવની જાણ કરી. આનાથી વાયોર પોલીસ માટે આ ઘટનાને દબાવી દેવી કે અવગણવી અશક્ય બની ગયું. જનતાના પ્રચંડ દબાણ અને કાયદેસરની જાણને પગલે વાયોર પોલીસને ન છૂટકે સ્થળ પર પહોંચીને કાર્યવાહી કરવી પડી. પોલીસ દ્વારા પંચરોજ કામની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં બોલેરો ગાડીમાંથી દેશી દારૂની સાતસો પંચ્યાસી થેલીઓ જપ્ત કરવામાં આવી હતી. આ જથ્થો લગભગ એકસો છન્નું કિલોગ્રામથી વધુનો હતો, જેની કુલ કિંમત પ્રતિ લીટર થેલી રૂપિયા સો આંકવામાં આવી હતી. આ હેરફેર કરનારા બે ઇસમોને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી માટે અટકાયત કરવામાં આવી હતી. આટલો મોટો જથ્થો સ્પષ્ટ દર્શાવે છે કે આ કોઈ છૂટક વેપારી નહીં, પરંતુ એક સંગઠિત ગુનાહિત નેટવર્ક હતું, જેને સ્થાનિક પોલીસનું મૌન સમર્થન હતું. પોલીસે સ્થાનિકે પંચરોજ કામ કરેલ, જે પંચરોજ કામમાં સ્થાનિકેના આગેવાન એવા અલી રાખાકેર અને રાવલ મિસ્ત્રી જતે સહયોગ કરેલ. અગાઉ આપવામાં આવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી હતી કે અલ્ટ્રાટેક ટ્રાન્સપોર્ટની આસપાસના અડ્ડાઓ અને ફુલાએ ભોવાની ભઠ્ઠીઓ પર કાર્યવાહી નહીં થાય તો જનતા રેડ કરાશે. જ્યારે છવ્વીસ પરિવારોની તબાહી છતાં પોલીસ નિષ્ક્રિય રહે છે, ત્યારે વહીવટી તંત્રની પ્રાથમિકતાઓ પર ગંભીર પ્રશ્નો ઊભા થાય છે. વાયોરના નાગરિકોની જનતા રેડ એ ગુજરાતના ગૃહ વિભાગને આપેલો એક જોરદાર સંદેશ છે કે જો કાયદાના રક્ષકો ભ્રષ્ટાચારને પ્રાધાન્ય આપશે તો જનતા પોતે પોતાના અને પોતાના બાળકોના ભવિષ્યનું રક્ષણ કરવા મેદાનમાં ઉતરશે. હવે જોવાનું એ રહે છે કે સરકાર આ જનતા રેડને કાયદાના અમલની શરમજનક નિષ્ફળતા માનીને વાયોર પોલીસના જવાબદાર અધિકારીઓ સામે ક્યારે સખત પગલાં લે છે.
મારું નામ ખેર અલી લાખા, ગામ રોહારા, તાલુકા અબડાસા. હું તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખનો પ્રતિનિધિ છું. આ વિસ્તારનો હું અગ્રણી છું. અમારા વિસ્તારમાં એબીજી, સાંગી, અલ્ટ્રાટેક ખુલ્લેઆમ દારૂ વેચાય છે. અમે વારંવાર લેખિત છતાં મૌખિક રજૂઆતો કરતા પણ તે દી દારૂ બંધ થયો નથી. એના કારણે ગામડાના આજુબાજુ અમારા ગામમાં લગભગ બેથી અઢી ત્રણ કિલોમીટર આ કંપનીની બાજુમાં ગામડા આવે છે. આ ગામડાને અહીંયા યુપી અને બિહારના માણસો રહે છે. દારૂ પીને બેફામ ગામડાઓમાં ઘૂસી અને હેરાન પરેશાન ગામડાવાળાને કરે છે. આજુબાજુ કંપનીમાં જેટલો દારૂ વેચાય છે એની પોલીસની મેલીભગતથી વેચાય છે. લખિત મૌખિક જાણ કરી છતાં પણ અમને ન છૂટકે એકસો બારમાં એકસો બાર ઉપર કોલ કરી અને જણાવવું પડ્યું અમને, અને ફોન કરી તેનો બાદ પોલીસ આવી પંચનામું કર્યો અને જે એની કાર્યવાહી હશે એ કર્યો. ઓછામાં ઓછો આઠસો થેલી ડીસી દારૂ પકડેલો હતો અને જનતા રેડ પાડી છે, પોલીસ કોઈ રેડ પાડી નથી. દારૂના કારણે પહેલાં પણ અગાઉ ઘણી વખત અમે રજૂઆત વારંવાર કરતા છતાં અહીંયા વારંવાર અહીંયા ડ્રાઈવરો લોકો પીએ છે, ગાડીઓ બેફામ ચલાવે છે. ઓછામાં ઓછા પચીસથી વીસ એક્સિડન્ટ થયેલા છે અહીંયા આ બાજુમાં બે એક દોઢ વર્ષમાં. અને ખરેખર બધા નશાની હાલતમાં બહારના માણસો આ ગામડાવાળાને એટલું બધું હેરાન કર્યો છે કે ગામવાળા રહેવા મજબૂર થઈ ગયા છે. હું કચ્છ એસપી સાહેબ સાથે સાથે હું એ આશા રાખું છું કે આના ઉપર કડકમાં કડક કાર્યવાહી થઈ શકે તો આ ગામડાને કાંઈક ફાયદો થાય.